દોસ્તો, જો હું તમને કહું કે તમે મહિનાના ત્રીસથી પચાસ હજાર સુધીની આવક એક સરકાર માન્ય પ્રાપ્ત સેવા આપીને કમાઈ શકો છો અને આના માટે તમારે કોઈ મોટું રોકાણ પણ નથી કરવાનું. આ એવો બિઝનેસ છે જે ત્રણસો ને પાંસઠ દિવસ ચાલવાનો છે. શું તમે પણ તમારું પોતાનું આધાર અપડેટ સેન્ટર શરૂ કરવા માગો છો? તો હવે તમને મળી રહ્યો છે સેવા સાથે કમાણી કરવાનો સોનેરી મોકો. તમારું પોતાનું આધાર સેન્ટર કેવી રીતે શરૂ કરવું, તો ચાલો જાણીએ. મિત્રો, આજના સમયમાં આધાર કાર્ડ દરેક માટે જરૂરી બની ગયું છે. સરકારી યોજના હોય કે બેન્કિંગ કામ, આધાર વિના શક્ય નથી અને આ જ કારણે આજકાલ આધાર અપડેટ સેન્ટર ખોલવાની માંગ ખૂબ વધી ગઈ છે. તમે પણ તમારા ગામ કે શહેરમાં યુઆઈડીએઆઈ માન્ય સેન્ટર ખોલીને લોકોને સેવા આપી શકો છો અને સાથે સાથે મહિને હજારો રૂપિયાની કમાણી કરી શકો છો. હવે તમે તમારા જ સેન્ટર પરથી આધાર અપડેટ સર્વિસ શરૂ કરી શકો છો. તમારી પાસે સીએસસી સેન્ટર છે અને તમે આધાર અપડેટ સેન્ટર લેવા માગો છો, જે સામાન્ય રીતે C S C U C L Aadhaar update client તરીકે ઓળખાય છે. આધાર અપડેટ સેન્ટર શરૂ કરવા માટે જરૂરી શું છે, તો એ બાબતે આપણે વાતચીત કરીએ. તો પહેલું, સીએસસી આઈડી. તમારી પાસે માન્ય સરકારી C S C common service centre I D હોવું જોઈએ. નંબર બે, બેંક બીસી. તમારી પાસે કોઈ પણ બેંક મિત્રની બીસી આઈડી હોવી ફરજિયાત છે. ધ્યાન રાખો કે આ બીસી આઈડી સીએસસી દ્વારા જ આપવામાં આવી હોય અને આ બીસી આઈડી મેળવવા માટે તમારે આઈઆઈબીએફ એટલે કે Indian Institute of Banking and Finance પરીક્ષા પાસ કરવી જરૂરી છે. જો આ પરીક્ષા તમે પાસ કરી હોય તો જ તમને બીસી પોઈન્ટ મળવાપાત્ર છે. નંબર ત્રણ, આધાર ઓપરેટર અથવા સુપરવાઇઝર સર્ટિફિકેટ. તમારી પાસે યુઆઈડીએઆઈ દ્વારા આપવામાં આવેલ આધાર ઓપરેટર અથવા સુપરવાઇઝરનું સર્ટિફિકેટ હોવું જરૂરી છે અને આ સર્ટિફિકેટ મેળવવા માટે તમારે એનએસઈઆઈટી દ્વારા જે પરીક્ષા આપવામાં આવે છે એ પરીક્ષા પાસ કરવી ફરજિયાત છે. આ પરીક્ષા એનએસઈઆઈટી પોર્ટલ પર લેવામાં આવે છે અને એક્ઝામ પાસ કર્યા પછી યુઆઈડીએઆઈ તરફથી તમને સર્ટિફિકેટ મળે છે, જે પછી તમે આધાર અપડેટ સેન્ટર માટે અરજી કરી શકો છો. નંબર ચાર, પોલીસ વેરિફિકેશન સર્ટિફિકેટ. તમારું પોલીસ વેરિફિકેશન સર્ટિફિકેટ જોઈએ, જે સામાન્ય રીતે ત્રણ મહિનાથી વધુ જૂનું ન હોવું જોઈએ. નંબર પાંચ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર. સેન્ટર પર જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેમ કે computer, printer, webcam, G P S device, fingerprint scanner, iris scanner અથવા બ્રોડબેન્ડ ઇન્ટરનેટ કનેક્શન હોવું જરૂરી છે. આધાર અપડેટ સેન્ટર શરૂ કરવા માટે એપ્લિકેશન પ્રોસેસ શું છે એ આપણે જોઈએ તો તો સૌથી પહેલાં તમારે જરૂરી દસ્તાવેજો તૈયાર રાખવાના છે, જેમ કે B C I D, Aadhaar certificate, police verification વગેરે વગેરે ડોક્યુમેન્ટ તમારે તૈયાર રાખવાના છે. સીએસસી યુસીએલ રજિસ્ટ્રેશન: તમારે સીએસસી યુસીએલ રજિસ્ટ્રેશન પોર્ટલ પર જઈને અથવા તો તમારે જે સીએસસી આઈડી છે, જે ડિજિટલ સેવા પોર્ટલ પર તમારે લોગિન કરીને યુસીએલમાં અરજી કરવી પડશે અને આ માટે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે. જિલ્લા મેનેજરનો સંપર્ક કરવાનો છે. ફોર્મ ભર્યા પછી તમારે તમારા જિલ્લાના સીએસસી મેનેજર, ડિસ્ટ્રિક્ટ મેનેજરનો સંપર્ક કરવો પડશે. ડીએમ તમારી અરજી અને તમારા સેન્ટરની જરૂરિયાતોની ચકાસણી કરશે. ડીએમ જ તમને આ પ્રક્રિયામાં આગળ વધવામાં મદદ કરશે અને તમારા સેન્ટરને યુઆઈડીએઆઈના રજિસ્ટ્રાર, જેમ કે સીએસસી એસવીપી દ્વારા મંજૂરી આપવામાં મદદ કરે છે. એકવાર તમારી અરજી મંજૂર થઈ જાય પછી યુઆઈડીએઆઈ દ્વારા નિર્ધારિત યુસીએલ સોફ્ટવેર તમારા કોમ્પ્યુટર પર ઇન્સ્ટોલ કરવામાં આવે અને તમને તાલીમ આપવામાં આવે છે. હવે આધાર અપડેટ સેન્ટર શરૂ કરવામાં આપણે મહત્વની બાબતે જોઈએ તો સીએસસી યુસીએલ દ્વારા તમે હાલ માત્ર અપડેટ એટલે કે સુધારાનું જ કામ કરી શકો છો, જેમ કે નામ, સરનામું, જન્મ તારીખ, મોબાઈલ નંબર, ઈમેલ અને બાયોમેટ્રિક તમે અપડેટ કરી શકો છો. નવા આધાર કાર્ડ બનાવવા માટે એનરોલમેન્ટનું કામ બધા સીએસસી સેન્ટરોને આપવામાં આવતું નથી, તેની પ્રક્રિયા અલગ હોય છે. યુઆઈડીએઆઈ સીધું કોઈને આધાર સેન્ટર આપતું નથી, જે રજિસ્ટ્રાર જેમ કે C S C E Governance Service Indian Private Limited દ્વારા આપવામાં આવે છે. તો મિત્રો, જો તમે ઘરે બેઠા બિઝનેસ શરૂ કરવા માંગતા હો તો આજથી જ શરૂ કરો તમારું આધાર અપડેટ સેન્ટર. જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ નવી માહિતી સાથે. ધન્યવાદ.